અમદાવાદના ચંડોળા તળાવમાં એએમસી દ્વારા ગેરકાયદે બાંધકામો તોડવાની કામગીરી આજે બીજા દિવસે પણ યથાવત છે. ત્યાં સ્ટ્રીટ લાઇટોનો કનેક્શનો કેમ આપ્યા તેવા અનેક સવાલો ઊભા થયા છે. અમદાવાદમાં ચંડોળા તળાવની ડિમોલિશન કામગીરી આજે બીજા દિવસે પણ યથાવત છે. બે હજારથી વધુ પોલીસ કર્મીઓની હાજરીમાં તંત્ર દ્વારા ગેરકાયદે બાંધકામો તોડવામાં આવી રહ્યા છે. એ પહેલા તંત્ર દ્વારા ચંડોળામાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓના વીજ કનેક્શનો કાપવામાં આવ્યા હતા. હવે અમદાવાદ મહાનગરપાલિકાની બેવડી નીતિ સામે આવી છે. ચંડોળા તળાવમાં જ્યાં ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી છે ત્યાં એએમસીએ સ્ટ્રીટ લાઇટના કનેક્શન કાપ્યા છે. આ વસાહત ગેરકાયદેસર છે તો ત્યાં સ્ટ્રીટ લાઇટના કનેક્શનો કેમ આપ્યા તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. અમદાવાદના ચંડોળા તળાવમાં એએમસી દ્વારા ગેરકાયદે બાંધકામો તોડવાની કામગીરી આજે બીજા દિવસે પણ યથાવત છે. અગાઉ ઘૂસણખોર બાંગ્લાદેશીઓના વીજ કનેક્શનો કાપી નાખવામાં આવ્યા હતા. હવે ડિમોલિશનની કામગીરી દરમિયાન સ્ટ્રીટ લાઇટના કનેક્શનો પણ કાપવામાં આવ્યા છે. ગેરકાયદેસર ઊભી થયેલી માનવ વસાહતમાં કોર્પોરેશનની સ્ટ્રીટ લાઇટો જોવા મળી રહી છે. એક તરફ ગેરકાયદેસર બાંધકામ તો બીજી તરફ કોર્પોરેશનની સુવિધા પૂરી પાડી હોવાથી સવાલો ઊભા થઈ રહ્યા છે. ગેરકાયદે માનવ વસાહતમાં કોર્પોરેશને સ્ટ્રીટ લાઇટની સુવિધા પૂરી પાડતા એએમસીની પોલ ખુલી છે.